એટલામાં ચિત્રા લાવીને આલી દીધા એમ.
ઈ ઉસ્યો પોલે પણ પુગલાય નહીં.
તે ગાંગરથી તો હું આવીને પાડી આલતો આવ તઈ જઈને વાત કરે આખા ગામમાં આ હગી કોરખી ભૂંડી છે તો આખા ગામમાં વતાડતી જાય એવી છે. આ ભાળ મારી પોરીને હારે આમાં સીતરા ખાલી આલે પોરીને એમ કરીને કે એવી.
હમ.
હા, અમથા બધા બાધે તઈને હાવે એમ. શું કરે પોરી માં શોધી છે. હા, કઈ નહીં, હવે સાહેબ મન હતી કતક જવા દે એની બોન છાપો.
હું કરું એક તે ટેન્શન એવી આવી રહી, ભારી ટેન્શન આવી રહી, કરું હું એમાં એમ. સોરી એક આવીને પડી ઘણા કદી ની લીજાઈ ની રહ્યા જમાયડો, હું વાંક કાઢી મેલ્યો, હું નહીં આવ હગાના ઘેર મને જ જવા દે, બીજાને કોઈ નહીં મોકલ, બાકી હું પોતે જ જામ. મારે હગો ઘેર તો હે કે કાં હે, જાય ભાળવા દે. આ જમાયડો હું કાની લીજાઈ રહ્યો, વાંક કુનો આવે ઈ ખબર પડી જાહે, સોરી નો આવે કે હગાનો આવે કે જમાયડા નો આવે, જવા દે.
વાહ, તે દાદો કાં ગયો?
હં તાર દાદા કુન કા રખડવા નાહી ગયો પોરી?
તે ભાભીને લેવા મોકલવાની હતી.
ભાભીને પણ ત્યો તો કુન કાં રખડતો હિંદે ને કાં એના જોતો હિંદુ હું એમ.
હો,
એ ઇંદારનો કેતી કે નહીં તેર તું એમ
એમાં તો નહીં કીધું મેં.
તે કેવું જોતેલું કે નહીં? મેં નહીં કીધું, હું અહીં નાહી ગયેલો ત્યારે ત્યો ફેર મોડો મોડો કતક નાહી ગયો લાગે. હાવ કાં જવા પડું તી
હમ. તે હેમ કરીને લે.
તાજા બે માં દીકરા વાતે મંડી ના લાગે બટા કે હો
બઠા રે આવો તે ક્યારેક ના સાલના તમે
આ ક્યારેક ના રે સવારના હે ટાટા મેં કીધું ખાલી પડી કે મેં થોડું કામ હશે કરીને આવેલ.
સવારના તે તે વાત મોકલાવતા કે નહીં? ત્યારે પોરિયાને મોકલતો લેવા સાલીના અહીંયા
વાત કાં મોકલાવે રે, વાત મોકલાવા જેવી નહીં રે એમ. આપણું પેલું કે તમે વ્યવહાર છૂટી જવાનો ખગીના ખગા ને એવું ત્યારે પેલું કે તમે જિંદગીનું કરીને આ વ્યવહાર છૂટવાની વાત ખાલી રહ્યા.
હું વાત મોકલાયા જેવી નહીં રી. હાનો છૂટી જાય. હા, વ્યવહાર એમાં હું હાવ તમે હું એમ વ્યવહારની વાત કરો.
હું એમ કરો રે હા, પેલું કે તમે તમને શું વાત કરી હા, પેલું કે તેમ શરમ આવે હા. સોરી મારી આવીને કેરું ને રિહાઈને પડી તો તમે મારો કે શું કરો તમે?
કાં તમારી છોરીને હમું મારતા હે વાત કરો. એ તમારી છોરી કામ નહીં કરે તો હમું શું કરીએ? હમું થોડા એમાં
હું કેમ કામ નહીં કરે? પોરી નહીં કામ કરે કે મારી સોરી
કામ નહીં કરે ને એ તે કામમાં શીખાડેલું જ નહીં.
તે શું કરે? કામમાં શીખાડી મેલી પોરી મેં મારી સોરી ને કેમ નહીં શીખાડ કરે?
મેં નાઈ આવીને ખાટલો ઢાલીને તા હુઈ લે મય.
એ હા તાવ આવ્યો માથું દુખ્યો, તમારા હાથ બી સબદવા પડે ને પગ બી સબદવા પડે. તમુ તમ ના કઈ કેટલા રૂપિયા ભરી મારી સોરી લ્યા હતી, તમે ગધેડા જો કામ કરાવો.
તે કઈ હરોજ ને હરોજ થોડા હમું એને પોક છે બધું માથું છે બધું કેમ પોરી?
હા
હા,
ત્યાં પોરી ની પોરીને કામ વતાડે, પાણી ભર દે, રાસો માંદે બહાર દે, કદાચ રોટલો બી કરે કદાચ મારી સોરી.
અરે પોરીને હાયણું હતી રંદાડે એમ આવી નાની પોરીને.
પોરી કરે તો ખાણું
હા, એના સીતરા હતી ધોવે પોરી.
હા.
એ તાવ આવી ગયો ધોવા પડે. હા કોને કહેવાનું?
અરે હરોજ ને હરોજ ધોવે એમ.
આ હેની મારી વોવે આવીને હમણે હું ધોવી મારી વોવે ની સાકરી કરે ઈ કી કેમ હોય તે
એ એમ કે હે આવી નાની પોરીને છિતરા ધોવડાવે ને રાસુ મંજાડે ને હેણો કરાવે એમ કઈ બધા.
નાની પોરીનું બધું કરાવવું પડે. નાની પોર આવા ગધેડા જોગ દાહ કરી મેલે તી સોલે મેળાવે. આવા પોરીને કામ કરે કે શું કરે? આવા દાહડી કરે સોરા.
હા કામ કરે અત્યારના નાના નાના આવા પોરિયાને એવું કામ બધું કાં કરાવે વાત કરે.
તારી તું કે મારી સોરી નાની એમ કે દાદા, ત્યાં સોરી શું કે કામ નહીં કરે તારી સોરી.
હા
ઈ ભારી આવડે સોરીને બોલતા આનીને તારીને
તો એ બોલતા આવડે ત્યારે હાવ
કે શીખાડી મેલે લાગે
હું શું શીખાડવાના હોય એમાં?
એમાં બોલે સોરા કો કાયદાના
એ તમારી સોરી કોઈ કાયદા નહીં બોલ્યા હું અમાર આ કામ ને કરે કે જ ને બસ પોરિયા શું કરે? હા પોરિયા બિચારા કામ કરી કરીને થાકી રે.
કામ કરે દુઃખ કે નહીં કરે દુઃખ કે, જેમ કરે એમ દુઃખ કે એના ડોહા કે
હા તમો તમો અહીં આવીને ભાળતા હોય ત્યારે ખબર પડે કે કે કેમ કામ કરે ને કે કેમ નહીં.
શું ભાળી હું.
તમો અહીં
આજ મારી સોરી તારો સોરો પડી લાયો તેની મારી સોરી મોહન માતો નહીં દેખાડે. તે મારી સોરી મેં જિંદગીની સોરી તને ખૂબ દીધી.
આ મોહન માથું નહીં દેખાડે. આ જિંદગીની જ ખૂપી ત્યારે કઈ હું એ વાર તહેવારે આવે જ છે કાં નહીં આવે?
વાર તહેવાર આવતી હોય મારા ઘેર
જિંદગીની ખૂપી ત્યારે કઈ એકદમ નહીં ખૂપી તમે કે પાછી વેગળી લીધે હુપ્પા નાખી રે.
એ કઈ હું કા હું અહીં રૂપિયા હું અહીં ખાઈ ગઈ.
હા તો તમે કિરાઈ હા તો તમે કિરાઈ જિંદગીની થોડી ખૂપી એમ તો ફેર એમ તો આવે ત્યારે કઈ તો આવે વાર તહેવાર ઉભો ઉભો આવે, અહીં ઘેર કઈ ના માણસ નહીં આવે, કોણ કરે તે?
તે હવે બસ મારા ઘેર આવે કે નહીં આવે કઈ ફાગુડ કી સોલી હુક દીધી. કોઈ દિન વાર તહેવાર જ નહીં મોકલી. હા તમે દાદા રેવા દો આપો તમ મોહે લાગી જાવ કોઈ દિન મોહે નહીં લાગી સોરી સોરા રંધાયા ફેર તમે આવો બધું વાંક કાઢો ખગામ ઇજ્જત નકલી રહી મારી.
હા તો ફેર તે તમો એમ કિરા તમો તઈ તા સડીને આયા લાગે પાર કોણ કેટલું પીને આયા કોણ હું
મન તેના ગામ વાળા કેવા મળે કે તારી સોરીને કઈનું લીજાય નહીં કે હુકા નહીં લીજાય જમાઈડો કે
ગામ વાળા કેવા મળ રહ્યા તે તમારે લઈને લઈને આવવું જોઈએ ને હું કાંઈ ઠાલા દોડીને આયા તમારે સોરી ને.
કોને લઈને આવું સોરી હુકા લઈને આવું સોરી આવા નહીં કરી તમારા ઘેર કે પાર મનકુ હુકુન કેવા એમ કે હું તેની હારું કેવા આવી બાજાય કે મારે કે તમારે મારવા હુપી મેં
હા કેવા આવી એમ. હા બાજે બાજે ને માર્યા કોઈ નથી. આ પોરી મારી પોરી કોઈ આપી.
તેમ તમે મારીને નાખ દેહો ને તો બી ખબર નહીં.
ની માલે આપું
હા
ત્યાં પોરી હતી ભારી બાજે એમ કે અહીંયા નાના મોહની પોરી
હા કાં ભારી બાજે પોરી ને ઉલટી પોરીને પોરીને મારે છે હમું કતાક નાહી જાય ને બે માં દીકરે.
પોરી મારે કે
તે માલે તેલ
ખાવા નહીં આલે, રોટલો નહીં આલે કે મારી સોરી ટુંગલા ટુંગલા થાબી થાબી નવા તમને ડાહા કર્યા ગધેડા જેવા આતરા આતરા હતેલા લોહીના ગોળા
ની આલે.
હા ડાહા શું કર્યા?
અને મારી સોરીના વાંક કાઢી રે હાવ.
હા તમે રેવા દો અને તમારે તે મોકલવાનું હોય તો મોકલો ને પછી અમારે આ પોરીઓ આવે ત્યારે ખબર પડે. પોરિયાને પૂછું ત્યારે હા એમ કઈ તમને લઈને આવવામાં હું ભાર હતો કઈ મેં કીધા તને
અરે હાથી હું થોડી બજાર ખાલી નાહી આવું ને તે હાવ થોડોક તાવ આવી જશે ચાલે નહીં એમ.
ચાલે ને તે હા લઈને આવતા તો થઈ જતું કંઈક ને હવે પોરીઓ આવે કદાચ લેવા આવે કે નહીં આવે ફેર કઈ પાસે તમે વધારે માથાકૂટ કરીને કઈ આદમી હાથમી ને એવા ભેગા કરવા અડધો તેની કરતા મેકી જતા દસેલ રહેતું
હા એમ અસર રે આપું પેલું કે તમે જિંદગીનો કર્યો આપું વ્યવહાર નહીં વગાડો કઈ અસલ થતો સુધાર દેવું આપણે
ઉધાર દે આવા પોરીઓ બે કુનકા કુનકા ભટકતી હોય એની બોહન છાપુ લેવા મોકલે નહીં આવે. અને તમે જરીક આવીને સમજાડીને મોકલજો કે કામ કરે પોરીને નહીં બાજે ને એમ કામે નહીં કરે ત્યારે હું પોરે હું કઈ નહીં મળે તમે એની શીખાડી એમ નહીં કહો, કામે નહીં કરવા શીખાડી.
અમે નહીં કરેગી પણ મેં ભારે કામ. શીખાડી મેલી કે મેં કામ નહીં કરે.
મેં કે આ પોરીને પૂછ લો કે કેમ કામ કરે કે નહીં કરે તે.
કરે કે પોરી કામ નહીં કરે?
ની કરે.
એ શું કરે તી આવી
બહી લે.
વહી રે છે
આખો દન જ બહી લે.
આખો દર ખેતરમાં નહીં નકલે કી
ની નકલે.
અરે મારા ઘેર છે ને ભારે કામ કરતે લીએ ના કીકી મેં ઓજગી ટેવાઈ ગયો હોય એમ
એ ભારે કામ કરતેલી હાઈ કરતેલી હે, બાકો નહીં કરે ને હા શું કરવાનું? તેને હારું ફેર પોરી મારે કામ નહીં કરે રે નહીં આવી હે. હા પડે પોરી અને મોકલે તાર કે ગે એવી આવે હે કે હું લેવા નહીં જમ કે શું કરવાનું ફેર?
એમ કે તી
હાવ
એ હું પોતે આવી મેં પોતે મને હગાની વાત લઈ આવવા દે. મેં કીધું મેં હું વાં કરે ને ભંગડિયા મોકલ દે. મેં કહા ભંગડિયા માં નહીં આવે. મેં કીધું ભંગડિયા મેં માંડવા હું તો હોય, મેં ઘેર હું તો નહીં હોય. મેં કીધું કરીને મેં નહીં કીધું.
હા ફેર પોરિયાનું કે કેમ થાય કે પોરિયા જા જા. હા કોઈ હું કે કેમ લેવા આવું તઈ કે હારો લેવા આવ્યો એમ થાય કરીને હું તેન હાર નહીં આવ્યો લેવા. મેં કીધું પોરિયો જાહે ઘણો લેવા મોકલ્યો ત્યાં ને
નહીં અસલ લેવું તે મને થઈ ગયું હું ફરી આવું ખગાના ઘેર. મેં ખગાન બી ભાવતી આવું ભાળ્યો નહીં ઘણા
એ આયા દસલ થાય તમુ પણ હાવ તમુ એમ કહો હાવ મેં કે હાવ કે કેમ કરવાનું એમ હાવ એને તમુ ફેર પોરિયો નહીં આવે તો કંઈક થઈ રહે શું કરે તેર
એ થઈ આવે હતી. પેલા પોરિયા હતી. મેં કીધું ના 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 સોરી બેલી ઘેર આવી રહી ત્યારે મેં કીધું રડ્યા કરે આ કોદરને મન કહેતી કામ કરવાની કૂદ નહીં પડે. તો તઈ લીન આવીને પડી. મેં કીધું તેવા મારા દાણા નહીં હોય ઘરમાં.
દાણા નહીં હોય તમારી બોહન છાપો હું કે કેમ હે દાણા હાણા નહીં હોય તમારી.
હા તેની હાર મેં ખગાન કી આવું મેં લીધા હે એમ કરીને તે હવે આખા બે પોરિયા ખનારા તા તમારી વોવે તે હું કહતા દાણા કાઢું.
હા તેન તમો સમજાડીને મોકલી દીજો. હું પોરિયાને સમજાડી ભાળું છે કદાચ આવે લેવા.
મારી સોરી નથી તમારા સોરા હોરા જ નહીં આવતા હોય.
હોરા હોરા એટલે
હે તે કઈ ઓછો એક બે રોટલો ઓછો ખાય સોરા સોરા તા
એટલે અમારા પોરિયા આવીને તમારું ખાઈ એમ કર્યા કે તમે એમ કર્યા કઈ નહીં પોરિયા અબર અત્યારે અન્ન લેવા મોકલી દે.
ત્યારે હા
આ પોરિયા એની બોહન છાપો તમને પોરિયા નહીં.
સોરી ભલે ને મારી રહેતી બાકી તમારા સોરા લઈ આવો.
હે અમારા સોરા એટલે તમે એમ કર્યા કે સોરી અમારા ઘેર રહે ચાલે પોરિયા તમારા લઈ જાવ એમ.
હે તે શું કરવા થોડા તા કોણ પારા પહોંચી કરે એક તે મને કઈથી જવાની ખુદ નહીં પડે.
આ કઈ નહીં પોરી આ પોરિયાને લેવા મોકલી દે દાદો ને આવે એટલે લઈ આવે હો ને.
હમ. એ હો.
પણ પાણી પીવાડો પાણી છે નહીં તમારા ઘર ઘેર કઈક
હો.
પણ તે હા તમે પોરી પાણી હાણી લાવીને આલી જા.
કાળ પડી ગયો છે પાણી ને હું થેવડે હા પાણી આલે હા પાણી આલે તે પેલું પાણી નહીં આલી રહી મને.
એ હો.
પણ તમે કાં પોરીને પાણી હાણી લેવા ઉઠવા દીધી એમ આવ
એ મેં બાંધી સોલી મેં તમારી સોરી તમારી સોરી તો જોડી ભાઈ કે પાણી નહીં આલે
આમ બે માં દીકરા બઠેલા ત્યારે તમે આવીને બાજવા મંડી ગયા ત્યારે પોરી બહેરી ફેર એમ હામું
ની બાત એની તમને વ્યવસ્થિત વાત કરી ગળે ઉતરે એવી.
કાં હા
હા પેલી તમારે હગા હગા બજારની જરૂર નહીં હોય.
એ ધાવ વાત કરી હોય કે બાજા એ બધું હરખું પણ તમે એમ
એ હેમ કરીને હું સોરા લીધે માર ગમે તાવ તરિયો આવે તો બી માર ખંદારવાનો તમે રૂપિયો કઈ ના નહીં આલ્યો.
હે
બસ માર ત્યાં સોરી પાણી લાવી ધાવ પી લેવા દો. તે પોરી કહળ્યા શેક નહીં તમારા ઘેર ટોટ પડી ગયો કે
હા તે પોરી કાહળ્યો કા નાખી દીધો તે?
એ પણ કાં જલિયો ની.
કહલે નહીં મળે લાગે તમારા ઘેર.
નહીં જડ્યા નહીં કાહલે
મન કહેતા હું બેગ લેતી આવતી, વધારે પડે અમારે.
વધારે પડ્યા તે રહીની બોન સાપુ મોકલાવતી જાવ અહીં રહ્યો રે પણ પોરિયા કુન કા નાખતા હિંડે રે એમ પોરિયા ફગાવતા હિંડે કી જડે હે ને એમ પોરી તને હજુ.
અત્યારે કઈ થાય નહીં એમ.
હા
હું બધા પરુણાવા એવી રીતે કે તમને શરમ આવે કે નહીં કહલે એમ?
નહીં કાહળ્યા માલી પણ આજ આ પોરી હિલીને આવી ગઈ વાટકી કઈ કરા મને શું કા દોડ હું એમ આ પોરી ઇજ્જત કાઢ નાખી ની બોહન સાપુ.
આ પેલા તમે ટકરામ લઈને દોડી પૂગો
હા હગે હગાડી કે કેમ પોરી એ
એટલે જ મારી સોરી લગભગ નત રહેતી લાગે હો, વાટકો સુધી નહીં મળે લાગે કહલે.
નહીં રહ્યા રે રાસુ પોરી તને ખબર નહીં પડી હે કે મોટી આવી રહી હાવ હલે એમ લીજે એમ વાટકી હાટકી કે કેમ લઈને દોડી ફૂગી એમ શું હજુ.
કોઈ તપેલું હતું કે નહીં?
તું કહડા કોણ કાન આગ દીધો?
કોને નાખ દીધા તો મારી સોરી આવીને છોલી માથે કહળ્યા એ ખતાડ દીધા.
હા જોઈને તેમ ધોઈને લાવતી કે ત્યાં હજુ કોણ કા વાટકી લઈને આવી ગયા આવી ઇજ્જત બધી નીકળે પોરી તે માં ઠોકી છે હો.
એટલે તે સાલો તે દાદા હું સાલની ધીરે ધીરે હું કઈક વાત વતાડી સોરી તું જા માર સોરી.
હો કઈ નહીં વાત આડજો ને.
અને પોરિયા બે લીન પડી તે તાવ તરિયો આવે મારી કન રૂપિયા નહીં મળે તે તારો ખારો ખમાર હે અને તું જા એમ કીકી.
હો કઈ નહીં તાર કીધો તે હું પોરિયાન હાનનો કુસે હવેરો ઈંદારનો કદાચ આવે ત્યારે આવે
અને કઈ નહીં મારી સોરી રોટલા ની કરે ને તે તમે કરીને આલજો.
પણ હું તો કેમ કરવા બહી જાય હાવ ડોહી આ નાની ડોહી તો કાં સલાઈ ને હાવ હેવી ડોહી સુલા બહતી હિંડે એમ તે તે ડોહી ખાટલીમાં પડ્યો હે
આ સોરીને કીજો અને તમારી ડોહીને કીજો. તે કઈ નહીં ચિત્રા લઈ આલજો. મારી સોરી કન ચિત્રા નથી
ચિત્રા દા ઝોળો ભરીને પડ્યા એના.
નીમડા ફાટેલા ચિત્રા થાય પહેરતી હિંડે. મારી કન મારી કન રૂપિયા નહીં મળે હું લઈ આલું.
અરે તઈ તઈ દીએ હેવા ફાટેલા જાણી જો ને લઈને કે અહીં પોરી વતાડજો ને પેલા મોટા મોટા ઘાઘરા બે તાણા કે મેકી કીધી વતાડ કાઢ લાવજો ને મોટા મોટા ઘાઘરા ને વાલી આલ્યા એમ.
મોટા મોટા તે કાં ત્યાંથી સોરી પહેરે નહીં મારી સોરી એ
હા અરે અહીં ઠેક ચિત્રા પોરિયા મેં એકદમ
મારી ઇજ્જત કાઢી રીતે હોકી અહીં આવીને એ
એકદમ પૈસા પોરિયા મેં આલ્યા.
હે
મેં કીધું પોરિયા તમે જાઓ દસ હજાર આલ દીધલા પોરિયા મેં ચિત્રા લઈ આવવા જાવ કરીને પોરિયાને એમાં ગેલા ને લઈ આવ્યા અસલ નરા ચિત્રા
તે તમે અસલ તમે દસ હજાર પેલા મારા દસ હજાર તો આખો વરાસ લાડુ પૈસાનું
આના ચિત્રા હા કે ચિત્રાનું હતી તમને કીરે કે પોરી હાઈ.
તે ચિત્રો ની લઈ આલ્યા એમ કે પેલા પોરિયાને મેં લઈ આલ્યા છે.
અરે પોરી લાવજો ને વતાડજો ને
આ નાંગણ ભૂંગા લઈને આવેલી છે
તેના હતી ચિત્રા ઠેક પડ્યા પોરિયાના એમ
ત્યાં કોની હારો મેં સાથે હોત હારો હાલવા આવે ગાડીની ચિત્રા પોરિયાના ચિત્રા હો ભૂલી ગઈ કરી
હેવા હલીને દોડી ગઈ હતી એ. હાવ કે મેં હું આવું ત્યાં હાલવા પાછા કહે કે આ જમાઈ નહીં આવે ને પોરિયાને મોકલ્યો પણ પોરિયો આવે ને શું કરે થેલીમાં ખાલેલા પડેલા પેલી પોરી હોય કાઢીને લાવી રહ્યું હવડે વતાડે તમને કે કેમ સણિયા નહીં મળતી.
સણિયા કી
હા હવે મોટા મોટા એવા સણિયા લઈ આલ્યા ભારે
તે આવા સણિયા માર સોરી પહેરતી નથી. આ તે ઠેલીમ ઘાલી આલે હું લેતી જામ કદાચ સોરી આવી કે નહીં આવી પાછી ઠેલીમ ઘાલી આલ પોરી જા.
હા હું નહીં પહેરે આવા સણિયા પોતે લે પણ મને જ લાગે છે તમને ગમી ગયા છે તમે પહેરવા એમ કરીને
હા મને કા ગમી ગયા સોરી ના સણિયા હું નહીં લઈ જામ તે કોણ લઈ જાય બીજું?
હવે કઈ નહીં પોરી થેલીમાં ખાલી આલ મોકલાવ દે લીજા હે.
તે પહેરે ખરી કી
હો બીજું શું કરે હે એની બોહન સાપો.
કઈ નહીં ત્યારે તમે લેવા આવજો દાદા.
હા હું કે કેમ આવી પોરિયાને મોકલી આવે ત્યારે.
અરે જમાડા હાથ આવજો તમે એમ
હો હું પોરિયાને સમજાડી કદાચ હું ભેગો આવી.
આવો કઈ નહીં આપણે કઈક કુકડી ઉકડી કરી દે હું અને
હો હો કઈ નહીં ત્યારે આવ હું પોરીઓને હું સમજાડીને લેતો આવી છે.
આવજો ને પેલો ડોહથી ઘેર ગયેલો કામે જઈ રહ્યો છે રે હમાર.
ગમે જઈ રહ્યો.
હો
હવે કઈ નહીં, હું આવું છે એટલે વાહ
હું મેં કીધેલું રે પોરીનો ખાહારો મેં કાયો નહીં, પોરી પડી મેં કીધું ઘણા દરની લેવા હું જવા છે એમ મેં કીધેલું.
કીધેલું.
હે
હા તે અસલ વાત કરી તો બિચારા હગો તે તે કામ કરે.
તે હગો કેતેલો તમારો હગો કેતેલો જાજો હગાન બી ભાળતા આવજો એમ કરીને કેતેલા.
હે એમ કરીને કીધેલું.
મેં કીધું એમ મેં બી નથી ભાળે, મેં કીધું જવા
હા તે તમારી જવાની મેં એમ બાજે હવે તે બિચારો અસલ ને તમે દરેક બાજી પડો એવા.
છે.
હે
એ એકને કડક રહેવું પડે કે નહીં?
રહેવું પડે. હે તે એમ તે રહેવું પડે, પણ તે એમ કઈ હગાન થોડું એમ વગર હું તો કહેવાનું હોય આ કોનું ને કોનું ને સાંભળ્યા વગર.
એ કેવું પડે એવું હોય કેવું પડે ને તમે બહન હું જામ પેલી સોરી સણિયા લઈને ભરાઈ ગઈ ની નકળી રહી અને મને જવા દો અને મોડું થઈ રહ્યું.
પોરી લાવ આપે દવા ગીરી એમ મોટે.
પોરી ઠેલી છે કે નહીં? આ તું ઝબલું લઈને આવી પોરી.
અરે પોરી તને કેમ સમજાડવાનું જાય હોય ત્યાં તો હેલી કરે
તમારે છે ને ઘરમાં ટોટ જ પડી ગયો કશાનો.
કઈ નહીં મળે બધું રહ્યો ઠેલિયો આખી ઘણી હરી એમ પણ
રાહડે મંગાડે ત્યારે વાટકી પાણી લાવે, ઠેલી મંગાડે ત્યારે ઝબલું લઈને આવે. આ મને આખા જા જાય ને ત્યાં ચાલતા જાય ભાળવાનો છે.
ઠેલી રે પેલી પોરી લાવ જ ને.
નહીં નહીં હગા રહેવા તો હું હાવ જમશે
હો કઈ નહીં ત્યારે પણ હો આવ હું હો
આવજો હકી હો બીજા જેમ તેમ કરે ને મારા ઘરમાં પૈસા નહીં મળે અને સોરી બી ઘણો સમય થઈ ગયો.
એ હો કઈ નહીં ત્યારે જાઓ ત્યારે
બહુ તે દાદા ખાવા પીવાનું નહીં ખવડાવી, મને ભૂખ લાગી રહેલી, ખાવા કરેલું આવેલી અને મેં તમે ખવડાવી પીધેલી.
ભૂખ લાગી રહેલી પણ તે તમે આયા તેમાં ઊભા ઊભા જઈ રહ્યા ને હા કે કેમ ખવડાવ દે થાળ વાળ તે તમે બહો બહો હું લઈ આવો.
ત્યાં હગો સાળ વેળ કરે ત્યારે હું બહુ કેમ
અરે બહો ને જરીક હું કુકડી હુકડી લેતા આવું એમ જાઓ કે અરે સારી પડો તેરી ની બોહન છાપુ.
હા હું મોડું નહીં હા તો જાય.
હા હગી નીરો કઈ નાહી ગઈ એની બોહન છાપુ. પોરી તને શરમ નહીં આવે વાટકીમાં પાણી લઈને દોડીને અને પેલી હાથની નવી ઠેલીઓ પેલીઓ આપણે લાવી મેલીઓ સણાની ભારે મોટીઓ મોટીઓ તે કાં તરતી અને ઝબલામાં ચિત્રા લાવીને આલી દીધા એમ.
ઈ ઉસ્યો ભલે પણ પુગલાય નહીં.
તે ગાંગર તે તો હું આવીને પાડી આલતો. આવ તઈ જઈને વાત કરે આખા ગામમાં આ હગી કોરખી ભૂંડી છે આખા ગામમાં વતાડતી જાય એવી છે. આ ભાળ મારી પોરીને હારે આમાં સીતરા ખાલી આલે પોરીને એમ કરીને કે એવી.
હમ.
હા અમથા બધા બાજે તઈને આવે એમ શું કરે પોરી માં શોધી છે. હા કઈ નહીં હવે સાહેબ મને હદી કતક જવા દે એની બોન છાપો.